જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. 505 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. હરિદ્વારથી હું છું સની પુરોહિત. દ્વારકા ગોગડી બ્રાહ્મણ જ્ઞાતિ 505 સમસ્ત દ્વારા સુંદર એવું આયોજન કે જેની અંદર હરિદ્વાર યાત્રા પ્રવાસ, દ્વારકા સહિત અનેક સ્થળોથી યાત્રિકો એ હરિદ્વાર યાત્રા પ્રવાસમાં આવેલા છે, જેના આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો. હાલ આજ પહેલો દિવસ, જેમાં આજે બપોરે 12 વાગ્યાની આસપાસ અમદાવાદથી યાત્રિકો હરિદ્વાર સુધી પહોંચેલા છે. આવતીકાલે સવારના 2 સુધી અને ત્યારબાદ સાંજે ગંગા ઘાટ પર આરતી એનું આયોજન થયેલું છે. તમામ યાત્રિકો હાલ ભોજન પ્રસાદ ગ્રહણ કરી રહ્યા છે. વ્યવસ્થાપક સમિતિ દ્વારા સુંદર એવી વ્યવસ્થા છે. આપણે યાત્રિકોને પણ પૂછશું, જશું અને એમનો પણ મંતવ્ય જાણશું કે એમના દ્વારા આપવામાં આવેલા આ તમામ સુવિધાઓ એ કેવી છે, સુવિધાઓ કેવી પ્રાપ્ત થઈ છે એ વ્યક્તિગત આપણે પૂછશું. આપણી વચ્ચે ગુગળી બ્રાહ્મણ જ્ઞાતિ જે છે તેના અલગ અલગ વ્યક્તિઓ છે, એમનું મંતવ્ય જાણશું. બોલશો ને? તો આપણે એમનું મંતવ્ય જાણશું. આપણી પાસે, આપણી વચ્ચે યાત્રિક રાજુભાઈ વાયડા ઉપસ્થિત છે. રાજુભાઈને આપણે પ્રશ્ન પૂછીએ. રાજુભાઈ, અત્યાર સુધીની યાત્રા કેવી રહી, દર્શક મિત્રોને જણાવશો.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટી સમપ્રભા નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્ય સર્વદા. જે કંઈ યાત્રા થઈ છે એકદમ સફળપૂર્વક થઈ છે. બધાય ભૂદેવો, પરિવારો, જ્ઞાતિજનો ખૂબ ખૂબ રાજી છે, સંતુષ્ટ છે અને ટેસ્ટી છપ્પન ભોગ માં ભગવતી ગંગાના ઘાટ ઉપર નકલંક ધામની અંદર અન્નપૂર્ણા ભંડારનો ભવ્યથી ભવ્ય છપ્પન ભોગ નિહાળી રહ્યા છે બધા ભૂદેવો અને વાલા મિત્રો. જય દ્વારકાધીશ.
તો રાજુભાઈ વાયડાનો ખૂબ ખૂબ આભાર. દરેક યાત્રિકો માટે સુગમ વ્યવસ્થા જળવાય, તમામ સુવિધાઓ એમને પ્રાપ્ત થાય એવા પ્રયાસો ગોગડી બ્રાહ્મણ જ્ઞાતિ દ્વારા કરવામાં આવી રહ્યા છે. આપણે અલગ અલગ વ્યક્તિઓ પાસે સંપર્ક કરીએ છીએ, જોઈએ છીએ.
બોલો ને ઈ ડોક્ટર સાહેબ આમ જો. એ ડોક્ટર સાહેબ છે અમદાવાદ સ્ટર્લિંગ, એ બોલશે જરાક. દિયો એને, દિયો.
આમને પણ એમના પાસે પણ ચાલો, આપણી વચ્ચે હિતેશભાઈ બેટાઈ જોડાયેલા છે. હિતેશભાઈ, અત્યાર સુધીની યાત્રા કેવો અનુભવ રહ્યો તમારો?
ખૂબ જ ઉમદા અનુભવ રહ્યો. ખૂબ જ સારું આયોજન કરેલું છે આપણા ભાઈઓએ. સંપૂર્ણ સગવડ છે, આમાં ક્યાંય અગવડતાની નામ જ નથી. મેડિકલથી માંડીને સંપૂર્ણ કોઈ પણ જાતની કોઈ પણ તકલીફ હોય તો વિધિન 15 મિનિટ્સ દરેક સહાય હાજર છે અને ખૂબ જ લોકો આનંદથી અને ખૂબ જ ઉત્સાહથી અત્યારે બધા ભાગ લઈ રહ્યા છે અને રાત્રે રમધૂનમાં પણ રમઝટ બોલાવશે બધા. જય હો.
હિતેશભાઈ, તમે કયા સ્થળેથી યાત્રા પ્રવાસ કરી રહ્યા છો એ પણ દર્શક મિત્રોને જણાવો.
હું વડોદરાથી આવું છું અને અમદાવાદથી અમે જોડાયા છીએ અને ખરેખર આ બહુ જ સરસ આવા ને આવા આપણી નાત આયોજન કરતી રહે અને ખૂબ ખૂબ બધાને આવી રીતે યાત્રા પ્રવાસ કરાવે, બસ એવી જ અમે ભગવાન આગળ હવે ઈચ્છા અને આ કમિટી આગળ એ જ આશા રાખીએ કે આવા નવા કાર્યક્રમ કરતા રહો તમે.
જે ખૂબ ખૂબ આભાર હિતેશભાઈનો. આપણી વચ્ચે ડોક્ટર સાહેબ, ડોક્ટર બેટાઈ એ જોડાયેલા છે. ડોક્ટર બેટાઈ છે, તેમને આપણે પૂછશું. હાલ તો અત્યારના ભોજન સમયમાં ડિસ્ટર્બ કરી રહ્યા છે બધાને, પણ હા, દીપકભાઈ બેટાઈ આપણી વચ્ચે ઉપસ્થિત છે. જે દીપકભાઈ, કયા સ્થળેથી તમે આવો છો અને એ દર્શક મિત્રો જણાવો સમગ્ર વિગત.
અમે અમદાવાદથી બેઠા છીએ અને જ્યારથી બેઠા અને અહીં આવ્યા ત્યારે દરેક સ્ટેજ ઉપર એકદમ પરફેક્ટ, સરસ રીતે સુનિશ્ચિત કરેલી વ્યવસ્થાનો અમને લાભ મળ્યો છે. અમે ખૂબ ખુશ છીએ. ખૂબ જ ખૂબ જ સરસ આયોજન થયેલું છે.
ધન્યવાદ દીપકભાઈનો, દીપકભાઈ બેટાઈનો આભાર. તો દ્વારકા ગોગડી બ્રાહ્મણ જ્ઞાતિ 505 સમસ્ત દ્વારા સુંદર એવું આયોજન હરિદ્વાર યાત્રા પ્રવાસ કે જેની અંદર અલગ અલગ સ્થળોથી યાત્રિકો આ યાત્રા પ્રવાસમાં જોડાયેલા છે. વડોદરા, સુરત, અમદાવાદ, જામનગર, દ્વારકા, ઓખા, બેટ દ્વારકા સહિત અનેક સ્થળોએથી યાત્રિકો ઉપસ્થિત છે અહીંયા અને દરેક યાત્રિકોને સુગમ એવી વ્યવસ્થા આપવામાં આવી છે. હાલ આપણી વચ્ચે જોઈ શકો છો કે ગોગડી બ્રાહ્મણ જ્ઞાતિનું ખાણું કે જે જ્ઞાતિ ગોગડી બ્રાહ્મણ જ્ઞાતિ જે છે એ વખણાય છે, એ ખાણું આજે છે દ્વારકાની સ્પેશિયાલિસ્ટ ગુગળીની એટલે ખીચડી, ખીચડી, ઓસાણ, પાપડ અને સાથે સાથે પરોઠા.
દર્શનભાઈ ઠાકર અને નીતિનભાઈ મીન જેમની ટીમ દ્વારા પાકશાસ્ત્રી કે જેના હાથના નતનવા પકવાનો બ્રાહ્મણો એ માણે છે તેના દ્વારા તૈયાર કરવામાં આવેલ. આપ અમારા માધ્યમથી આ જોઈ રહ્યા છો. લગભગ 250 જેટલા યાત્રિકો એ આ અન્નપૂર્ણા હોલની અંદર બેસી ભોજન પ્રસાદ ગ્રહણ કરે તેવી વ્યવસ્થા છે. સમગ્ર મેડિકલ ટીમ જેની સાથે આ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. કોઈને પણ ઇમરજન્સી તકલીફ ડોક્ટરોનો સ્ટાફ સાથે આ વ્યવસ્થા આપવામાં આવી રહી છે. ફક્ત દ્વારકા જ નહીં પણ દ્વારકાના સાથે જોડાયેલા નાના મોટા સ્થળો જેમાંથી અનેક યાત્રિકો અલગ અલગ સ્થળોથી અહીંયા યાત્રા પ્રવાસ માટે આવેલા છે. આપ અમારા માધ્યમ દ્વારા નિહાળી રહ્યા છો. આપણે આગળ વધી અનેક યાત્રિકોનો સંપર્ક કરશું, યાત્રા પ્રવાસ વિશેના આજનો એનો અનુભવ એ જાણશું અને આપ કરશો જેની અંદર કે આપના એ કેવા દેખાઈ રહ્યા છે. યાત્રિકોનો પણ અભિપ્રાય આપણે જાણશું, યાત્રિકોનો અભિપ્રાય પણ આપણે જાણશું કે કેવો અનુભવ રહ્યો આજ સુધીનો. આપણી વચ્ચે અમદાવાદથી દિશાબેન હાજર છે. દિશાબેન, આજનો અનુભવ કહો, કેવો રહ્યો?
આપણી જ્ઞાતિ દ્વારા બહુ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવેલી છે. સવારથી લઈ અને ટ્રેનમાં પણ અમને કોઈ પણ જાતની તકલીફ નથી પડી. બધા ટાઈમ પ્રોપર ચા, નાસ્તો, જમવાનું. અત્યારે પણ બધા બ્રાહ્મણો બહુ જ સરસ એન્જોય કરી રહ્યા છે. જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ આભાર. ખાસ અમદાવાદથી અને હાલ અત્યારના મીઠાપુર નિવાસ કરનારા દિશાબેન અત્રે ઉપસ્થિત છે. આપણી વચ્ચે મેડિકલ સ્ટાફ છે, તો મેડિકલ સ્ટાફનો પણ આપણે પરિચય મેળવીએ કે મેડિકલ સ્ટાફની સુવિધા કેવી છે, કઈ રીતે છે અને દ્વારકાના દ્વારકેશ સારવાર કેન્દ્ર અને દ્વારકાના દ્વારકેશ સારવાર કેન્દ્રના ડોક્ટરો જેના દ્વારા ટ્રીટમેન્ટ ચાલી રહી છે. અલગ અલગ ઇક્વિપમેન્ટો મુકાયેલા છે, અલગ અલગ દવાઓ છે. ઇમરજન્સીની કોઈ તકલીફની જરૂર થાય તો એના માટેની સંપૂર્ણ જવાબદારી એ રીતે ગોઠવણી કરેલી છે. આપણે હાલ એ પેશન્ટ છે, તેમનું બ્લડ પ્રેશર પણ અલગ અલગ પેશન્ટોની ટ્રીટમેન્ટ ચાલી રહી છે. આપણે ડોક્ટર સાહેબને પૂછશું. દ્વારકેશ સારવાર કેન્દ્ર જે દ્વારકામાં તીનબત્તી ચોકમાં આવેલું છે તેના ડોક્ટર અસવાર આપણી વચ્ચે ઉપસ્થિત છે. જી સાહેબ, આજની આ ટ્રીટમેન્ટ છે કેટલા પેશન્ટોએ લીધેલી છે અને કઈ રીતેની વ્યવસ્થા છે એ જણાવશો.
જય દ્વારકાધીશ. આજે આપણે હરિદ્વાર પહોંચેલા ત્યારબાદ આપણે 10થી વધારે પેશન્ટને જોયેલા છે અને હજી આપણે ચાલુ જ છે પેશન્ટ આવવાનો. હજી આપણે કાઉન્ટર આપણે ચાલુ જ કરેલું છે જોવાના પેશન્ટને. અને તે દરમિયાન રસ્તામાં પણ આપણે એક પેશન્ટને તકલીફ થયેલી, જેને તાવ ટાળ વગેરે આવેલું હતું, તો તેની પણ ઇન્જેક્શન અને ટેબ્લેટની સારવાર આપણે કરી આપેલી હતી. તે સિવાય આપણી પાસે બધા ઇન્સ્ટ્રુમેન્ટ છે, બીપી મશીન, ડાયાબિટીસ, ECG સહિતની સુવિધાઓ છે અને તેને લગતા દવાઓ પણ આપણી પાસે છે, ઇન્જેક્શન પણ આપણી પાસે છે. કોઈ પણ દર્દીને અનાયાસે કોઈ પણ જાતની તકલીફ થાય તો આપણી પાસે બધી સારવાર અવેલેબલ છે. તાવ, શરદી, ઝાડા, ઉલટી તે રેગ્યુલર સારવાર તો છે જ, પણ તે સિવાય કોઈ ખેંચવાળું, બીપી વધી જાય, ઘટી જાય, ડાયાબિટીસ વધી જાય, ઘટી જાય, તે સિવાય કોઈ હૃદયની તકલીફ થાય તો તેના માટેની પણ સારવાર આપણે સાથે જ લઈને આવેલા છે.
તમે સાહેબ પહેલી વખત ગોગડી બ્રાહ્મણ જ્ઞાતિના યાત્રા પ્રવાસમાં જોડાયા છો, કેવો અનુભવ રહ્યો?
બસ ખૂબ જ સારો અનુભવ છે. બહુ જ સારા અને વ્યવસ્થિત રિસ્પોન્સ આપણે નાત તરફથી આવે છે અને દરેક લોકો આપણું સારું વર્તન કરે છે આપણા જોડે, તો એ વ્યવસ્થા જોઈને એક આનંદ આવે છે કે આપણને આટલું સન્માન મળે છે એમ.
ખૂબ ખૂબ આભાર ડોક્ટર સાહેબનો. તો હરિદ્વાર યાત્રા પ્રવાસ જે છે તેની અંદર આજે તમામ યાત્રિકોએ ભોજન ગ્રહણ કરી લીધું છે. રાતના 9:30 વાગ્યે રામધૂન.
તો તમે અમારી સાથે જોડાયેલા રહેજો. અમારી ઓફિશિયલી ચેનલ 505 news જે ફેસબુકમાં છે, સાથે સાથે યુટ્યુબમાં પણ છે. તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અવનવી માહિતી સાથે અમે તમારી સાથે જોડાયેલા રહીશું. ત્યાં સુધી હરિદ્વારથી સંદીપ પુરોહિતના જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.